મિત્રો, ગઈકાલે આપણે અધ્યાય અઠ્યાવીસમાં જોયું કે સમુદ્રદેવ કહે છે કે પ્રભુ, આપના પ્રતાપે હું સુકાઈ જઈશ અને આખી સેના સાગર પણ પાર ઉતરી જશે, એમાં મારી મોટાઈ કે મર્યાદા નહીં રહે, તો પણ આપની આજ્ઞા ઉત્થાપવી એ યોગ્ય નથી એવું વેદો ગાય છે. હવે જે આપને યોગ્ય લાગે તે જ હું ત્વરિત કરું. હવે આપણે આ વાતને આગળ વધારીએ. અધ્યાય ઓગણત્રીસમાં સમુદ્રના આવા વિનયસભર વચનો સાંભળીને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામચંદ્રજી હસીને કહે છે કે હે તાત, જે પ્રકારે વાનર સેના પાર ઉતરે એવો ઉપાય આપ કહો. ત્યારે સમુદ્રદેવે કહ્યું કે હે નાથ, નલ તથા નીલ એ બંને વાનરો ભાઈઓ છે. તેમણે બાળપણમાં ઋષિ પાસેથી આશીર્વાદ મેળવ્યો હોવાથી તેમનો સ્પર્શ કરવા માત્રથી જ ભારે પર્વતો પણ આપના પ્રતાપે સમુદ્ર પર તરશે. હું પણ આપની પ્રભુતાઈ હૃદયમાં ધારણ કરીને મારા બળ પ્રમાણે સહાય કરીશ. હે નાથ, એ પ્રકારે સમુદ્ર બાંધજો કે જેથી ત્રણેય લોકમાં આપનો સુંદર યશ ગવાય. અને આપ હવે આ ચડાવેલા બાણથી મારા ઉત્તર કિનારા પર રહેનારા પાપના ઢગલા સમાન દુષ્ટ મનુષ્યોનો નાશ કરો. પરમ કૃપાળુ શ્રી રામે સમુદ્રના મનની પીડા સાંભળી અને તેને તરત જ હરી પણ લીધી. પ્રભુ શ્રી રામે બાણ વડે તે જણાવેલ દુષ્ટોનો નાશ કર્યો. પ્રભુ શ્રી રામનું ભારે બળ અને પરાક્રમ જોઈ સમુદ્ર ખૂબ હર્ષિત થઈ ગયો અને સુખ પામ્યો. સમુદ્રએ એ દુષ્ટોનું સર્વ ચરિત્ર પ્રભુ શ્રી રામચંદ્રજીને કહી સંભળાવ્યું અને પછી તે પ્રભુના ચરણમાં નમીને ચાલ્યો ગયો. સમુદ્ર પોતાના નિવાસ સ્થાને ગયો. શ્રી રઘુનાથજીને સમુદ્રની એ સલાહ ઠીક લાગી. તો મિત્રો, આ સાથે અધ્યાય ઓગણત્રીસમો અહીં પૂરો થાય છે અને આથી આગળ વિશેષ કથા જે છે તે છે લંકાકાંડ વિશે. પણ આપણે તો આપણા વિડીયોમાં સુંદરકાંડની જ રજૂઆત કરવાની હતી. તો મિત્રો, આ સાથે આજે હનુમાનજીના આ પાવન ચરણોમાં કોટી કોટી વંદન સહ અને વાંચન તથા ઉચ્ચારણમાં થયેલી તમામ ભૂલો બદલ ક્ષમા માગતા શ્રી સુંદરકાંડ કથાને અહીંયા વિરામ આપું છું. ભગવાન શ્રી હનુમાનજી દાદાની આ દિવ્ય કથાનો લાભ લેવો સૌ કોઈના નસીબમાં હોતું નથી. આપ સૌ ધર્મપ્રેમી અને સનાતની મિત્રો આ કથાનો લાભ લઈ શક્યા છો, એથી આપ સૌ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર.
ધન્યવાદને પાત્ર છો. હું કથા વાંચન દરમિયાન તેમજ ઉચ્ચારણ વગેરે ભૂલો બદલ આપ સૌની પણ ક્ષમા યાચું છું. મેં ભગવાન હનુમાનજી મહારાજ પ્રત્યેની મારી ભાવના અને ભક્તિ મુજબ કાલી ગેલી ભાષામાં હનુમાનજી દાદા પાસે કથા રજૂ કરવાનો નમ્ર પ્રયાસ કર્યો. આપ સૌના સહયોગ બદલ ખૂબ ખૂબ આભાર. શ્રી સુંદરકાંડ કથાને વિરામ આપું એ પહેલાં આપ સૌ મિત્રોને શ્રી સુંદરકાંડ કથાનું મહાત્મ્ય જણાવવા માગું છું અને ત્યાર પછી દિવસ બાર અને તેરના મેં જે કંઈ પ્રશ્નો પૂછેલા તેના ઉત્તરો પણ આપને જણાવીશ. મિત્રો, આ સુંદરકાંડ ચરિત્ર કળિયુગના પાપોને હરનારું છે. આ સુંદરકાંડ ચરિત્રને સંત તુલસીદાસજીએ પોતાની બુદ્ધિ અનુસાર ગાયું છે. આ ચરિત્ર શ્રી રઘુનાથજીના ગુણસમૂહ, સુખનું ધામ, સંદેહ નિવારક અને ખેદનાશક છે. હે દુષ્ટ મન, તું સંસારના સર્વ આશા અને ભરોસા ત્યજી નિરંતર આ સુંદરકાંડ ચરિત્રને ગા અને સાંભળ. પ્રભુ શ્રી રઘુનાથજીના ગુણગાન સંપૂર્ણ સંપૂર્ણ સુંદર મંગળો આપનારું છે. જે કોઈ મનુષ્ય આ સુંદરકાંડ આદર સહિત સાંભળે છે તે મનુષ્ય કોઈ જલયાન એટલે કે વહાણ વિના જ આ સંસાર સમુદ્રને તરી જશે. તો મિત્રો, હવે આપને દિવસ બાર અને તેરના જે પ્રશ્નો પૂછેલા તેના ઉત્તરો જણાવી દઉં. બારમા દિવસનો પ્રશ્ન હતો કે રાવણે મોકલેલા દૂતોએ પોતાના નાક કાન કપાતા બચાવવા માટે શું કર્યું? તો દૂતોએ પોતાના નાક કાન કપાતા બચાવવા માટે શું કર્યું એનો જવાબ હતો કે એ દૂતોએ કોસલાધીશ શ્રી રામચંદ્રજીના સોગંદ વાનરોને આપ્યા અને પોતાના નાક કાન બચાવ્યા. અને ગઈકાલે તેરમા દિવસનો પ્રશ્ન મેં પૂછેલો, રાવણના રાક્ષસ દૂતનું નામ જણાવો. તો મિત્રો, એ રાવણના રાક્ષસ દૂતનું નામ હતું શુક. તો આ સાથે શ્રી સુંદરકાંડ કથાને વિરામ આપતા બોલો શ્રી હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર, ભારત માતાની જય.
તમે કરશે.